નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. છોટાઉદેપુર જિલ્લામાં એકસો ચોવીસ ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ છ તાલુકામાં જાહેર થતા ફોર્મ ભરવાના છેલ્લા દિવસે તમામ તાલુકાઓમાં ઉમેદવારો અને ટેકેદારો ઉમટી પડ્યા હતા. નસવાડી તાલુકો આદિવાસી તાલુકો હોવાથી ડીજે અને ઢોલ નગારા સાથે ઉમેદવારો ઉમટ્યા હતા, જ્યારે તાલુકા સેવા સદનમાં મોટી સંખ્યામાં લોકો ઉમટતા ભારે ભીડ જોવા મળી હતી. તમામ ગ્રામ પંચાયતોમાં ઉમેદવારોને ત્રણ વાગ્યા સુધી ફોર્મ ભરાવનો સમય હોવાથી અધિકારીઓ તમામ ઉમેદવારોના ઉમેદવારી પત્ર સ્વીકાર્યા હતા. જ્યારે મતદારોના જણાવ્યા મુજબ પોતાના વિસ્તારમાં કામ કરશે તેવા ઉમેદવારને ચૂંટીશું અને સરકારની યોજનાઓનો લાભ અપાવે અને ગામનો વિકાસ કરે તેવા ઉમેદવારોને મત આપીશું તેવું જણાવ્યું હતું. આદિવાસી વિસ્તારમાં ગ્રામ પંચાયતોની ચૂંટણીઓનો ભારે ઉત્સાહ હોય છે અને લોકસભા, તાલુકા પંચાયત અને વિધાનસભાની ચૂંટણીઓ કરતાં પણ મતદારોને ગ્રામ પંચાયતની ચૂંટણીઓમાં મજા પડે છે અને લોકશાહીના પર્વની સાચી ઉજવણી ગ્રામ પંચાયતની ચૂંટણીઓમાં જોવા મળે છે. રિપોર્ટર રફીક ડણીવાલા, છોટાઉદેપુર.
હું ધન્યમોરા ગામનો સરપંચ તરીકે હું ઉમેદવારી કર્યું છે. એમાં હું ચારે ચાર ગામમાં તમામ કામગીરી હું ઉપલબ્ધ મંચ તરીકે હું કામ કરીશ.
અત્યારે કેવી પરિસ્થિતિ છે ગામડાઓની?
અત્યારે ગામડામાં સુવિધા છે, અમુક અમુક જગ્યા તો હજુ બાકી છે, એના માટે અમે પૂર્ણ કરવા માટે તૈયારી કરી છે.
સરકાર કહે છે વિકાસ થયો, તો કેવી છે તમારા ગામડાની પરિસ્થિતિ?
વિકાસ સરકારે મોકલાયો છે, પણ અમુક વિસ્તારમાં અમુક થોડું કામકાજ બાજુ બાકી છે કહેવાય, એને અમે પૂર્ણ કરીશ, સરકાર તરફથી માંગણી કરીશ. ચંદ્રસિંહભાઈ અમરિયાભાઈ રાઠવા.
રતનપુરા ગ્રામ પંચાયતનીમાંથી ઉમેદવારી કરવા આવેલા જે ઉમેદવારો છે એની જોડે મતદારો બી એટલા અતિ આનંદમય આવેલા છે, જેથી કરીને રતનપુરા જૂથ ગ્રામ પંચાયતના મતદારો એટલી ઉર્મિથી આવેલા છે, જેથી કરીને દરેક ઉમેદવારોને અને સક્ષમ ઉમેદવારોને આ સુકાન આપવામાં આવે છે. કે વિસ્તારમાં આ ચૂંટણી જે થઈ રહી છે અને એટલો બધો ઉમંગથી માહોલ છે કે દરેક વ્યક્તિ કોઈનો વિરોધ કર્યા વગરનો એટલા બધા ઉમંગથી આવેલા છે.
કેવું લાગે છે લોકશાહીનું પર્વની એક ઉજવણી આવી છે તો શું કહેશો?
લોકશાહીનો પર્વ અને એક ઉજવણી આવી રહી છે, પણ લોકોને એવું લાગે છે કે અમારે ગમે તેવો વહીવટદાર જોઈએ, કોઈ પણ વસ્તુ હોય એ એની જવાબદારી પ્રમાણે નિભાવે,
એટલે સારા વ્યક્તિને સુકાન સોંપવું.
સારા વ્યક્તિને સુકાન સંભાળવાનું, કે આપણે પસંદગી એવી કરવાની કે પાંચ વર્ષ સુધી કોઈને પાણીની તકલીફ ના પડે, કે કોઈને રોડ રસ્તાની તકલીફ ના પડે, કે ના કોઈને સસ્તા માટેની તકલીફ પડે, કે ના અંધારામાં કોઈનો કિચડમાં પગ પડે. મારું નામ નરપતભાઈ કરશનભાઈ રતનપુરા.
અમારા ગામમાં સુવિધા ગટરની બી છે, લાઇટની બી વ્યવસ્થા છે, પણ ગટરમાં પાણીથી બહાર નીકળે છે. એ સારું કામ કરવા માટે અમે સારો ઉમેદવાર અમે પસંદ કરી અને આ ઉમેદવારને ફોર્મ ભરાવ્યું. સારી રીતે એ કામગીરી કરે અને સરકારનો જે ખેડૂતને લાભ મળે, ગરીબોને લાભ મળે એ માટે આ ઉમેદવારને અમે જીતાડવા માટે જીતપુરા પંચાયતની ચૂંટણીમાં ઊભા રાખેલા છે.
કેવો
પંચાયતને સો વર્ષ થઈ ગયા, અત્યાર સુધી મને કોઈ કામા મળ્યા નથી. એટલે આ કામા મળે એ માટે અમે નવો ઉમેદવાર પસંદ કર્યો છે.
વિકાસ નહીં થયો?
વિકાસ થયો નથી. અમારું પંચાયત ઘર હોય પડી રહ્યું છે, તો એ પંચાયત ઘર હોય બને, ગટરની સુવિધા થાય એ માટે આ ઉમેદવારને અમે પસંદ કરી અને ઉમેદવારી પત્ર ભરેલો છે. એટલે માટે અમે બહુમતીથી જીતાડવાના છે.
ઓકે, શું નામ તમારું? શું નામ?
નગીનભાઈ ચિમનભાઈ જીત.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.